તમારી પાસે અહીં વેવ સોર્સ એટલે કે તરંગનો સ્ત્રોત છે. આ એક નાનું દોલક હોઈ શકે જે દોરી પર તરંગ ઉત્પન્ન કરે છે, અથવા નાનું પેડલ હોઈ શકે જે ઉપર નીચે જાય છે અને પાણી પર તરંગ ઉત્પન્ન કરે છે, અથવા તે ધ્વનિ તરંગ ઉત્પન્ન કરતું સ્પીકર હોઈ શકે. આમ આ કોઈ પણ તરંગનો સ્ત્રોત હોઈ શકે જે તરંગ ઉત્પન્ન કરી રહ્યું છે અને આ એક ખૂબ જ સુંદર સરળ આવર્ત તરંગ છે. હવે ધારો કે તમારી પાસે તરંગનો બીજો સ્ત્રોત છે. જો આપણે આ તરંગનો બીજો સ્ત્રોત લઈએ અને તેને તરંગના પ્રથમ સ્ત્રોત પર મૂકીએ તો આપણને કંઈક આ પ્રકારની ભાત જોવા મળશે, જેને આપણે તરંગ વ્યતીકરણ એટલે કે વેવ ઇન્ટરફિયરન્સ કહીએ છીએ. કારણ કે તરંગ વ્યતીકરણ ત્યારે થાય છે જ્યારે બે તરંગ એકબીજા પર ઓવરલેપ થાય છે. અને હવે જો કુલ તરંગ કેવું દેખાય એ આપણે શોધવા માંગતા હોઈએ તો આપણે આ બંને તરંગનો સરવાળો કરી શકીએ. માટે હવે હું તેમનો સરવાળો કરીશ. તેમનું સંતુલિત સ્થાન અહીં છે જ્યાં તરંગ 0 હોય છે. દરેક તરંગનો સરવાળો કરીને આપણે કુલ તરંગ શોધી શકીએ. આપણે તરંગ 1 અને તરંગ 2 કેટલો ફાળો આપે છે તેનો સરવાળો કરીએ. જો આપણે આ બિંદુને ધ્યાનમાં લઈએ તો તરંગ 1નું મૂલ્ય 1 એકમ છે, તરંગ 2નું મૂલ્ય 1 એકમ છે. 1 વત્તા 1 2 થાય, જેથી આપણને આ બિંદુ મળશે. 0 વત્તા 0 0 જ થશે. ત્યારબાદ -1 વત્તા -1 જે -2 થાય અને તમે આ પ્રમાણે કરવાનું ચાલુ રાખી શકો. હવે જો આપણે આ બધા જ લીલા ટપકાઓને જોડીએ તો આપણને અહીં કોસાઇન વેવ મળશે, જે કંઈક આ પ્રમાણે દેખાય. તે અહીં આ રીતે દેખાશે અને તમે કહી શકો કે આપણને અહીં સહાયક વ્યતીકરણ એટલે કે કન્સ્ટ્રક્ટિવ ઇન્ટરફિયરન્સ મળે છે. આપણે તેને સહાયક વ્યતીકરણ કહીશું કારણ કે અહીં કુલ તરંગ મેળવવા આ બે તરંગો ભેગા થઈ રહ્યા છે. કુલ તરંગ એ મૂળભૂત તરંગથી બે ગણું મોટું છે. જ્યારે બે તરંગો ભેગા થાય અને તે પહેલાના કરતા મોટું તરંગ બનાવે તો આપણે તેને સહાયક વ્યતીકરણ કહીશું. સહાયક વ્યતીકરણ એટલે કે કન્સ્ટ્રક્ટિવ ઇન્ટરફિયરન્સ. જ્યારે બે તરંગો સંપૂર્ણ રીતે એકબીજા પર ઓવરલેપ થયા હોય તો આપણે તેને સંપૂર્ણ સહાયક વ્યતીકરણ અથવા કુલ સહાયક વ્યતીકરણ પણ કહી શકીએ. તમે કેટલીક વખત એવી પરિસ્થિતિ પણ જોશો જ્યાં તેઓ તદ્દન એકબીજા પર ઓવરલેપ થતા નથી અને તો પણ તમને મોટું તરંગ મળે છે. તે પરિસ્થિતિમાં તે સહાયક હશે, પરંતુ સંપૂર્ણ સહાયક હશે નહીં. આમ આ સહાયક વ્યતીકરણ છે. પરંતુ શું આ તરંગો સહાયક છે જો આપણે અહીં બીજો તરંગ સ્ત્રોત લઈએ આ પ્રમાણે, તો તે તદ્દન પ્રથમ તરંગ સ્ત્રોત જેવો દેખાય છે. મેં ફક્ત તેને આ પહેલા તરંગ સ્ત્રોત પર ઓવરલેપ કર્યો છે અને જેનાથી આપણને બે ગણું તરંગ મળે છે. હવે આપણે જુદો તરંગનો સ્ત્રોત લઈશું, કંઈક આ પ્રમાણે. આપણે આ તરંગના સ્ત્રોતને પાઈ શિફ્ટેડ કહીશું, કારણ કે હવે તે મહત્તમથી શરૂ થવાને બદલે ન્યૂનતમથી શરૂ થાય છે. આમ અહીં તે પ્રથમ તરંગ સ્ત્રોતની સરખામણીમાં અડધું પરિભ્રમણ આગળ છે અથવા પાછળ છે. અડધું પરિભ્રમણ પાઈ થશે, કારણ કે આખું પરિભ્રમણ 2 પાઈ થાય છે. તેથી જ લોકો તેને પાઈ શિફ્ટેડ અથવા 180 ડિગ્રી શિફ્ટેડ કહે છે, કારણ કે આ તરંગ પાઈ જેટલું ખસેલું છે, તે પાઈ જેટલું શિફ્ટ થયેલું છે. અથવા જો તેને બીજી રીતે વિચારીએ તો તે પ્રથમ તરંગ સ્ત્રોતથી વિરુદ્ધ કડામાં છે. આપણે આ બધાને દૂર કરીએ અને બે એવા તરંગ સ્ત્રોત લઈએ જે એકબીજાથી વિરુદ્ધ કડામાં છે, આ પ્રમાણે. હવે જો આપણે આ બંનેને ઓવરલેપ કરીએ તો શું થાય? આપણે આ બંનેને ઓવરલેપ કરીશું તો તમે અહીં જોઈ શકો કે આપણને કંઈક આ પ્રમાણેની ભાત મળે છે. હવે આપણે આ બંને તરંગનો સરવાળો કરીએ. 1 અને -1 0 થાય, 0 વત્તા 0 0 જ થાય, 1 અને -1 0 થાય, 0 વત્તા 0 0 જ થાય, 1 વત્તા -1 0 થાય. આમ તમે કોઈ પણ બેનો સરવાળો કરશો તો તમને હંમેશા 0 જ મળે. તેનો અર્થ એ થાય કે આ બંને તરંગનો સરવાળો કરવામાં આવે તો આપણને હંમેશા 0 જ મળે છે. માટે આપણે આ પ્રકારના વ્યતિકરણને વિનાશક વ્યતીકરણ કહીશું. આપણે તેને વિનાશક વ્યતીકરણ એટલે કે ડિસ્ટ્રક્ટિવ ઇન્ટરફિયરન્સ કહીશું, કારણ કે આ બંને તરંગ એકબીજાનો નાશ કરે છે. બે તરંગોનો સરવાળો કરીએ તો આપણને કંઈ મળતું નથી, એવું કઈ રીતે શક્ય છે? શું આની કોઈ ઉપયોગિતા છે? હા, તેની ઉપયોગિતા છે. ધારો કે તમે વિમાનમાં બેઠા છો અને તમે વિમાનના એન્જિનનો અવાજ સાંભળી રહ્યા છો. એન્જિનનો અવાજ ખૂબ જ મોટો હોય છે, તો તમે શું કરો છો? તમે અવાજને દૂર કરતા હેડફોનનો ઉપયોગ કરો છો. હવે આ અવાજને દૂર કરતો હેડફોન શું કરે છે? જ્યારે તમે હેડફોનને તમારા કાન પર મૂકો છો ત્યારે તે તમારી તરફ આવતું તરંગ સાંભળે છે. તે કંઈક આ પ્રકારનું તરંગ સાંભળશે. તે આ પ્રકારના તરંગનો અનુભવ કરે છે. ત્યારબાદ હેડફોન પોતાનું ધ્વનિ તરંગ મોકલીને તેની તરફ આવતા તરંગને કેન્સલ કરશે. હેડફોનમાંથી નીકળતું તરંગ પાઈ જેટલું શિફ્ટ થયેલું હોય છે. અહીં આ એન્જિનમાંથી નીકળતા તરંગની આવૃત્તિ છે, પરંતુ તમારો હેડફોન પાઈ જેટલું ખસેલું તરંગ મોકલે છે, જેના કારણે આ બંને મેચ થતું નથી. તે બંને કેન્સલ થઈ જાય છે અને તમારા કાનને કંઈ સંભળાતું નથી. અવાજ સંપૂર્ણ રીતે બંધ થતો નથી, પરંતુ તે સારી રીતે કામ કરે છે. તે આ વિનાશક વ્યતિકરણના સિદ્ધાંત પર કામ કરે છે.
તેઓ સંપૂર્ણપણે વિનાશક હોતા નથી, પરંતુ મેં આ તરંગને જે પ્રમાણે દોર્યા છે અહીં આ સંપૂર્ણ વિનાશક છે. જો તેઓ સંપૂર્ણ રીતે કેન્સલ થઈ જતા હોય તો આપણે તેને સંપૂર્ણ વિનાશક વ્યતીકરણ અથવા કુલ વિનાશક વ્યતીકરણ કહીશું. અને આ એટલા માટે શક્ય છે કારણ કે આપણે જે બીજું તરંગ મોકલીએ છીએ તે આ પ્રથમ તરંગ કરતા પાઈ જેટલું શિફ્ટ થયેલું છે. હવે હું તમને કંઈક રસપ્રદ બતાવું. આપણે આ બધાને દૂર કરીએ. ધારો કે મારી પાસે પહેલો તરંગ સ્ત્રોત છે આ પ્રમાણે. હવે હું બીજા તરંગ સ્ત્રોતને પાછો લાવીશ. જો આપણે આ બંને તરંગ સ્ત્રોતની વાત કરીએ તો આ બંને તરંગ સ્ત્રોત એકબીજાને સમાન છે આ રીતે. તે બંને એકબીજાની ઉપર ઓવરલેપ થાય છે અને આપણને સહાયક વ્યતીકરણ મળે છે, કારણ કે આ બંને તરંગના શૃંગ તદ્દન એકબીજા પર બંધ બેસે છે. એક તરંગનું ગર્ત બીજા તરંગના ગર્ત પર તદ્દન બંધ બેસે છે. પરંતુ જો હવે હું આ તરંગના સ્ત્રોતને ખસેડું તો તેઓ વિરુદ્ધ કડામાં થવાની શરૂઆત કરે છે. જ્યારે તેઓ તદ્દન એકબીજાની ઉપર હોય ત્યારે આપણે તેને એક સમાન કડામાં છે એવું કહીએ, પરંતુ જ્યારે હું તેમને ખસેડવાનું શરૂ કરું ત્યારે તેઓ વિરુદ્ધ કડામાં થાય છે. આમ તેઓ સહાયકમાંથી વિનાશક બનવાની શરૂઆત કરે છે. હવે તમે જોઈ શકો કે એક તરંગનું શૃંગ બીજા તરંગના ગર્ત સાથે છે, તેથી તેઓ એકબીજાને કેન્સલ કરશે. હવે જો હું તેમને થોડું આગળ લઈ જાઉં તો તેઓ ફરીથી સહાયક બને છે આ પ્રમાણે. જો તેમને હજુ થોડું આગળ લઈ જાઉં તો તેઓ ફરીથી વિનાશક બને છે આ પ્રમાણે. આમ હું તેમને સહાયક અને વિનાશક બનાવવાનું ચાલુ રાખી શકું. બીજા શબ્દોમાં કહીએ તો સહાયક બનાવવાની એક રીત આ પ્રમાણે છે. તમે બે એવા તરંગના સ્ત્રોતને લો જે એક સમાન કળાથી શરૂ થાય છે અને પછી તે બંનેને એકબીજાની ઉપર મૂકો આ પ્રમાણે. અને વિનાશક વ્યતીકરણ મેળવવાની એક રીત એ છે કે તમે બે તરંગના સ્ત્રોતને લો જે એકબીજાની સાથે વિરુદ્ધ કડામાં હોય, એટલે કે બીજું તરંગ પહેલા તરંગથી પાઈ જેટલું શિફ્ટ થયેલું હોય. જો તમે આ બંને તરંગને એકબીજાની ઉપર મૂકશો તો તમને આ પ્રમાણે વિનાશક વ્યતીકરણ મળે, કારણ કે અહીં તરંગનું શૃંગ બીજા તરંગના ગર્ત સાથે મેચ થાય છે. પરંતુ તમે બીજી રીતનો ઉપયોગ કરીને પણ સહાયક અને વિનાશક વ્યતીકરણ મેળવી શકો. તમે એક સમાન કળામાં હોય તેવા બે તરંગથી શરૂઆત કરો અને એ વાતની ખાતરી કરો કે એક તરંગ બીજા તરંગથી આગળ ગતિ કરે છે. પરંતુ જો આપણે સહાયક કે વિનાશક વ્યતીકરણ મેળવવું હોય તો આ બીજા તરંગને કેટલું આગળ લઈ જવું પડે? આપણે તેની ચકાસણી કરીએ. જો આપણે અહીંથી શરૂઆત કરીએ, તેમને તદ્દન એકબીજાની ઉપર મૂકીએ તો આપણને સહાયક વ્યતીકરણ મળે છે. પરંતુ જો હવે હું આ બીજા તરંગના સ્ત્રોતને આગળ ખસેડું અને હું તેને ત્યાં સુધી ખસેડીશ જ્યાં સુધી મને ફરીથી સહાયક વ્યતીકરણ ન મળે, કંઈક આ પ્રમાણે. તો મેં તેને કેટલું ખસેડ્યું?
હું અહીં તેને આટલું ખસેડું છું, તો અહીં આટલું કેટલું થાય? જો હું આ ગુલાબી તરંગને દૂર કરું તો તમે અહીં જોઈ શકો કે તે એક તરંગ લંબાઈ જેટલું થશે. એક શૃંગથી બીજા શૃંગ સુધી એક તરંગ લંબાઈ હોય છે. આપણે ધારી લઈએ કે આ તરંગોની તરંગ લંબાઈ એક સમાન છે. જો આપણે બીજા તરંગની વાત કરીએ તો તેણે હવે વધારે અંતર કાપવું પડતું નથી. ધારો કે અહીં કાન છે આ પ્રમાણે, અથવા ધ્વનિને ડિટેક્ટ કરતું કોઈક સાધન છે, તો બીજું તરંગ આ ડિટેક્ટર સુધી પહોંચવા ફક્ત આટલું અંતર કાપશે, પરંતુ ડિટેક્ટર સુધી પહોંચવા પ્રથમ તરંગે આટલું અંતર કાપવું પડે. બીજા શબ્દોમાં કહીએ તો પ્રથમ તરંગે બીજા તરંગની સરખામણીમાં એક તરંગ લંબાઈ જેટલું વધારે અંતર કાપવું પડે, જેથી તેઓ ફરીથી એક સમાન કડામાં થઈ શકે અને આપણને સહાયક વ્યતીકરણ મળી શકે. પરંતુ ફક્ત આ જ એક વિકલ્પ નથી. આપણે બીજા તરંગના સ્ત્રોતને હજુ વધારે આગળ લઈ જઈ શકીએ. આપણે તેને હજુ એક તરંગ લંબાઈ જેટલું આગળ લઈ જઈ શકીએ. આ પ્રમાણે આપણને અહીં ફરીથી સહાયક વ્યતીકરણ મળે. અહીં આ લેમડા જેટલું થાય અને આ પ્રથમ તરંગના સ્ત્રોતે બે તરંગ લંબાઈ જેટલી વધુ મુસાફરી કરવી પડે. અને હવે તમને કદાચ આ પેટર્નની સમજ પડી ગઈ હશે. આપણે તેને આગળ ખસેડી શકીએ, પરંતુ તે જ્યાં સુધી પૂર્ણાંક તરંગ લંબાઈ હશે આપણને ફરીથી સહાયક વ્યતીકરણ જ મળશે. આપણને અહીં ફરીથી સહાયક વ્યતીકરણ મળે છે અને આ આપણા માટે ઉપયોગી છે. આપણને અહીં એક સૂત્ર મળે છે. તે આપણને જણાવે છે કે ત્યાં પથ લંબાઈનો તફાવત કેટલો હોવો જોઈએ. આપણે અહીં તે અંતરને x2 કહીશું. તરંગના બીજા સ્ત્રોતમાંથી નીકળેલા તરંગે આ ડિટેક્ટર સુધી કાપવું પડતું અંતર, અને પછી આ આખા અંતરને x1 કહીશું. પ્રથમ તરંગ સ્ત્રોતમાંથી નીકળેલા તરંગે આ ડિટેક્ટર સુધી કાપવું પડતું અંતર. તો હવે આપણે અહીં એક સૂત્ર લખી શકીએ જે પથ લંબાઈના તફાવતને સંબંધિત કરે છે. આપણે પથ લંબાઈના તફાવતને ડેલ્ટા એક્સ કહીશું. તેના બરાબર પ્રથમ તરંગે કાપવું પડતું અંતર ઓછા બીજા તરંગે કાપવું પડતું અંતર. અને આપણે અહીં દોર્યું છે તે પ્રમાણે જો આ પથ લંબાઈનો તફાવત તરંગ લંબાઈની પૂર્ણાંક સંખ્યાને સમાન થાય તો આપણને સહાયક વ્યતીકરણ મળે. જો આના બરાબર 0 હોય, એટલે કે આ બંને તદ્દન એકબીજાની બાજુએ હોય, તો આપણને સહાયક વ્યતીકરણ મળે. જો તેમની વચ્ચેનો તફાવત એક તરંગ લંબાઈ જેટલો હોય તો પણ સહાયક વ્યતીકરણ મળે. જો તેમની વચ્ચેનો તફાવત બે તરંગ લંબાઈ જેટલો હોય તો પણ આપણને સહાયક વ્યતીકરણ મળે. આમ જો તેમની વચ્ચેનો તફાવત તરંગ લંબાઈની કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોય તો આપણને સહાયક વ્યતીકરણ મળે. આમ આપણે અહીં કોઈ પણ પૂર્ણાંક સંખ્યા લઈ શકીએ.
અને તેનાથી આપણને સહાયક વ્યતીકરણ મળશે. તો આપણે વિનાશક વ્યતીકરણ કઈ રીતે મેળવી શકીએ? આપણે ફરીથી એ જ તરંગ સ્ત્રોતથી શરૂઆત કરીએ જ્યાં બંને તરંગો એકબીજા સાથે સમાન કડામાં છે. હવે જો મારે વિનાશક વ્યતીકરણ મેળવવું હોય તો મારે તેને કેટલું દૂર સુધી ખસેડવું પડે? આપણે તે જોઈએ. જો હું તેને આ પ્રમાણે ખસેડું તો મને અહીં વિનાશક વ્યતીકરણ મળે. માટે બીજું તરંગ પહેલા તરંગથી કેટલું આગળ છે? તમે અહીં જોઈ શકો કે તે આટલા તરંગ જેટલું ખસે છે. જો આપણે ગુલાબી તરંગને દૂર કરીને જોઈએ તો અહીં આ અડધી તરંગ લંબાઈ લાગે છે. આ શૃંગથી ગર્ત સુધીનું અંતર લેમડાના છેદમાં 2 છે. પરંતુ અહીં ફક્ત આ જ વિકલ્પ નથી. તમે આ તરંગના સ્ત્રોતને આગળ પણ ખસેડી શકો. તમે તેને કંઈક આ પ્રમાણે પણ લઈ શકો. તમે જોઈ શકો કે અહીં ફરીથી તે વિનાશક બને છે અને તે કેટલું દૂર થાય? તે અહીં આટલું દૂર થશે. જો તમે આ ગર્તથી આ ગર્ત સુધી જુઓ તો તે એક તરંગ લંબાઈ થાય. તેથી જો આપણે અહીં ધ્યાન આપીએ તો આ પ્રથમ તરંગ સ્ત્રોતે બીજા તરંગ સ્ત્રોતની સરખામણીમાં 1.1 દ્વિતીયાંશ જેટલું દૂર જવું પડે. હવે આપણે તેને હજુ આગળ ખસાડી શકીએ, કંઈક આ પ્રમાણે. અહીં તે ફરીથી વિનાશક બને છે. તે અહીં આટલું દૂર જાય છે અને ફરીથી જો તમે જોશો તો આ એક તરંગ લંબાઈ થશે. ફરીથી જો તમે આ ગર્તથી આ ગર્ત સુધી જુઓ તો તે એક તરંગ લંબાઈ થાય. આમ પ્રથમ તરંગના સ્ત્રોતે તરંગના બીજા સ્ત્રોતની સરખામણીમાં 2.1 દ્વિતીયાંશ જેટલું વધારે અંતર કાપવું પડે. આમ કોઈ પણ સમયે જો વિનાશક વ્યતીકરણ જોઈતું હોય તો પ્રથમ તરંગ સ્ત્રોતે બીજા તરંગ સ્ત્રોત કરતા અડધા પૂર્ણાંક જેટલું વધારે અંતર કાપવું પડે. તેથી આપણે આ જ પથ લંબાઈના તફાવતને લઈએ કંઈક આ પ્રમાણે. જો આ પથ લંબાઈનો તફાવત લેમડાના છેદમાં 2 હોય, તે 3 લેમડાના છેદમાં 2 હોય, જે 1.1 દ્વિતીયાંશ થશે. ત્યારબાદ 5 લેમડાના છેદમાં 2 હોય અને આપણે આ રીતે આગળ જઈ શકીએ તો આપણને અહીં વિનાશક વ્યતીકરણ મળે છે. આમ પથ લંબાઈ વચ્ચેનો આ પ્રમાણેનો તફાવત તમને સહાયક વ્યતીકરણ મળશે કે વિનાશક વ્યતીકરણ તે નક્કી કરે છે. પરંતુ અહીં નોંધવા જેવી સૌથી અગત્યની બાબત એ છે કે આપણે એક સમાન કડાથી શરૂઆત કરી હતી, માટે આપણે અહીં જે કંઈ પણ નિરીક્ષણ કર્યું તેના માટે એ ધારી લઈએ કે બંને સ્ત્રોત એક સમાન કડાથી શરૂઆત કરે છે. બંને સ્ત્રોત એક સમાન કડાથી શરૂઆત કરે છે. તેમાંનું એક પણ પાઈ વડે શિફ્ટ થયેલું નથી. પરંતુ જો કોઈ એક તરંગ પાઈ વડે શિફ્ટ થયેલું હોય તો આ બધા નિરીક્ષણ વિશે શું કહી શકાય?
તો આપણે અહીંથી આ બધાને દૂર કરીએ અને હવે બે એવા તરંગ લઈએ કે જે એકબીજા સાથે પાઈ વડે શિફ્ટ થયા છે. જ્યારે આપણે આ તરંગના બંને સ્ત્રોતને એકબીજાની ઉપર મૂકીએ ત્યારે આપણને વિનાશક વ્યતિકરણ મળે છે. એટલે કે જ્યારે આ પથ લંબાઈનો તફાવત 0 હશે ત્યારે વિનાશક વ્યતિકરણ મળે. આ ડિટેક્ટર સુધી પહોંચવા બંને સ્ત્રોતે એક સમાન અંતર કાપવું પડે. અહીં x1 અને x2 બંને સમાન છે. તે બંનેની બાદબાકી કરીએ તો આપણને 0 મળે અને આ વખતે 0 સહાયક વ્યતિકરણની જગ્યાએ વિનાશક વ્યતિકરણ આપે છે. હવે આપણે વિનાશક વ્યતિકરણ પાછું મેળવવા તરંગના સ્ત્રોતને આગળ ખસેડીએ અને જોઈએ કે આપણે તેને કેટલું આગળ ખસેડવું પડે છે. આપણે તેને આટલું આગળ ખસેડવું પડે છે. અહીં આ શૃંગથી આ શૃંગ એટલે કે આટલું અંતર એક તરંગ લંબાઈ જેટલું થશે. આપણે તેને લેમડા જેટલું આગળ ખસેડીએ તો આપણને વિનાશક વ્યતિકરણ પાછું મળે. આપણે 0 જોઈ ગયા અને હવે લેમડા સહાયકની જગ્યાએ વિનાશક વ્યતિકરણ આપે છે. હવે હું તેને ફરીથી આગળ ખસાડું આ પ્રમાણે, તો તમે અહીં જોઈ શકો કે અહીંથી અહીં સુધીનું અંતર ફરીથી લેમડા થશે અને આપણને અહીં આ પથ લંબાઈનો તફાવત 2 લેમડા મળે છે. તેથી હું આને કોપી કરીને પેસ્ટ કરીશ, પરંતુ અહીં બંને સ્ત્રોત એક સમાન કડાથી શરૂઆત કરે છે તેની જગ્યાએ આપણે એવું લખીએ કે બંને સ્ત્રોત વિરુદ્ધ કડાથી એટલે કે પાઈ કડાથી શરૂઆત કરે છે. જો આપણને પથ લંબાઈનો તફાવત 0, લેમડા, 2 લેમડા અને તે જ પ્રમાણે પૂર્ણાંક સંખ્યા મળતી હોય તો અહીં આ સહાયક વ્યતિકરણ થશે નહીં, પરંતુ તે વિનાશક વ્યતિકરણ થાય. હવે આ તરંગ લંબાઈઓ વિશે શું કહી શકાય? હવે તેના બરાબર શું થાય તે વિચારીએ. આપણે ફરીથી વિરુદ્ધ કડાથી શરૂઆત કરીએ. આપણે તેને અડધું જેટલું આગળ ખસેડીએ, કંઈક આ પ્રમાણે. આપણે અહીં જોઈ શકીએ કે આપણને સહાયક વ્યતિકરણ મળે છે. જો હું બીજા તરંગ સ્ત્રોતને અડધી તરંગ લંબાઈ જેટલું આગળ ખસેડું આ પ્રમાણે, તો મને અહીં વિનાશક વ્યતિકરણની જગ્યાએ સહાયક વ્યતિકરણ મળે છે. હવે જો આપણે તેને હજુ આગળ ખસેડીએ કંઈક આ પ્રમાણે, તો આપણે જોઈ શકીએ કે આપણને ફરીથી સહાયક વ્યતિકરણ મળે છે. અને હવે અહીં આ જે તરંગ લંબાઈ થઈ તે ગર્તથી ગર્ત સુધીની થશે, એટલે કે એક તરંગ લંબાઈ થશે. પ્રથમ તરંગના સ્ત્રોતે બીજા તરંગના સ્ત્રોત કરતા 1.1/3 જેટલું વધારે અંતર કાપવું પડે છે અને તે 3 લેમડાના છેદમાં 2 થશે, પરંતુ તે હવે વિનાશક વ્યતિકરણની જગ્યાએ સહાયક વ્યતિકરણ આપે છે. માટે હવે આ બધી જ અપૂર્ણાંક તરંગ લંબાઈઓ મને વિનાશક વ્યતિકરણની જગ્યાએ સહાયક વ્યતિકરણ આપશે, કારણ કે આ બંનેમાંથી એક સ્ત્રોત પાઈ વડે શિફ્ટ કરવામાં આવ્યો છે. માટે હું આને કોપી કરીને પેસ્ટ કરીશ આ પ્રમાણે, અને આપણે કહી શકીએ કે જ્યારે બંને સ્ત્રોત વિરુદ્ધ કડાથી શરૂ થતા હોય ત્યારે તે આપણને વિનાશક વ્યતિકરણની જગ્યાએ સહાયક વ્યતિકરણ આપે છે. અને તમે બ્રહ્માંડમાં જેટલી પણ વ્યતિકરણની પેટર્ન જુઓ છો તે બધી જ આ બંને સિદ્ધાંત પર આધારિત છે. અંતે હું એક બાબત સ્પષ્ટ કરવા માંગુ છું. અહીં બંને સ્ત્રોતે વિરુદ્ધ કડાથી શરૂઆત કરવાની જરૂર નથી. કોઈક વખત એવું બને કે બંને તરંગો એકસાથે ગતિ કરતા હોય અને તેમાંથી એક તરંગ શિફ્ટ થઈ જાય, પરંતુ જ્યારે પણ તેઓ એકબીજાથી પાઈ વડે શિફ્ટ થયેલા હોય, શરૂઆતમાં કે પછી, ત્યારે હંમેશા તમે આ સિદ્ધાંતનો ઉપયોગ કરો. જો બંનેમાંથી એક પણ શિફ્ટ ન થાય અથવા બંને એકસાથે શિફ્ટ થાય તો તમે આ સિદ્ધાંતનો ઉપયોગ કરો. બંને એકસાથે શિફ્ટ થાય છે એ બંનેમાંથી કોઈ પણ શિફ્ટ થતું નથી એને સમાન જ છે. પુનરાવર્તન કરીએ તો જ્યારે બે તરંગો તદ્દન એકબીજા પર બંધ બેસી જાય છે ત્યારે આપણને સહાયક વ્યતિકરણ મળે, અને જ્યારે બે તરંગો એકબીજાથી વિરુદ્ધ કડામાં હોય, એટલે કે એકનું ગર્ત હોય અને બીજાનું શૃંગ હોય, તો આપણને વિનાશક વ્યતિકરણ મળે, કારણ કે તે બંને કેન્સલ થઈ જાય છે. હવે બંને તરંગો સહાયક વ્યતિકરણ પામશે કે વિનાશક વ્યતિકરણ તે શોધવા તમે પથ લંબાઈના તફાવતનો ઉપયોગ કરી શકો. એક તરંગ ડિટેક્ટર સુધી પહોંચવા કેટલું અંતર કાપે છે તેની સરખામણીમાં બીજું તરંગ ડિટેક્ટર સુધી પહોંચવા કેટલું અંતર કાપે છે તેના તફાવતને પથ લંબાઈનો તફાવત કહેવાય છે. જ્યારે બંને સ્ત્રોત એક સમાન કડાથી શરૂ થતા હોય અને તેમની પથ લંબાઈનો તફાવત પૂર્ણાંક તરંગ લંબાઈ હોય તો આપણને સહાયક વ્યતિકરણ મળે છે, અને જો પથ લંબાઈનો તફાવત અપૂર્ણાંક તરંગ લંબાઈ હોય તો આપણને વિનાશક વ્યતિકરણ મળે છે. તેવી જ રીતે જ્યારે બંને સ્ત્રોત વિરુદ્ધ કડાથી શરૂ થતા હોય અને પથ લંબાઈનો તફાવત પૂર્ણાંક તરંગ લંબાઈ હોય તો આપણને વિનાશક વ્યતિકરણ મળે છે, અને જ્યારે પથ લંબાઈનો તફાવત અપૂર્ણાંક તરંગ લંબાઈ હોય ત્યારે આપણને સહાયક વ્યતિકરણ મળે.